ભાણજેઠવા તથા કલબાઈનો પ્રસંગ છે. એક. સંવત 1667ના પરદેશમાં શ્રીજી હળવદમાં બિરાજી રહ્યા છે તે વાત છાયાના રાજ ભાણ જેઠવાએ સાંભળી અને ભાણ જેઠવા તથા કલબાઈને શ્રી ગોપાલલાલના સેવક થવાની ભાવના જાગી. તેથી કલ્યાણ ભટ્ટને વિનંતીપત્ર લઈને હળવદ મોકલ્યા. શ્રીજી હળવદમાં રાણસી શાહના ઘરે બિરાજી રહ્યા છે ત્યારે કલ્યાણ ભટ્ટ સવારમાં ત્યાં પહોંચ્યા અને શ્રીજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વિનંતી કરી, છાયા પધારવાનો આપશ્રીના ચરણમાં ધરી દીધો. ભાણ જેઠવાને આપનો સેવક થવાની ઈચ્છા છે તો રાજ આજ્ઞા આપો તેમ થાય. ત્યારે શ્રીજી ઘણું પ્રસન્ન થયા અને કલ્યાણ ભટ્ટને પધરાવા માટે આજ્ઞા આપીને કહ્યું, અમો અવશ્ય પધારશું, તું જઈને રાજાને ખબર કર. કલ્યાણ ભટ્ટ અતિ હરખાણા અને છાયા પહોંચ્યા અને ભાણ જેઠવાને શ્રીજી પધરાવાના સર્વ સમાચાર આપ્યા. આથી રાજા રાણી ઘણો આનંદ પામ્યા અને શ્રીજીને પધરાવવાની તૈયારી સર્વે કરવા કલ્યાણ ભટ્ટને કહ્યું, જો રાજ રીતે મોટા ધામધૂમથી શ્રીજીને પધરાવવાના છે કે કાંઈ ન્યૂનતા ન રહે. ભટ્ટ તમો જાણ સુજાણ છો. ભાણ જેઠવા તથા કલબાઈએ શ્રીજીને છાયા પધરાવી નિત્ય નૂતન નૂતન ભાવથી પ્રગટ સ્વરૂપની સેવાના સુખ લીધા. શ્રીજી છાયામાં 21 દિવસ બિરાજ્યા. ત્યાં પછી શ્રીજી છાયાથી નવાનગર એટલે જામનગર પધાર્યા. શ્રીજી નવાનગર પધાર્યા પછી ભાણ જેઠવા તથા કલબાઈનું મન શ્રીજીના સ્વરૂપમાં હરાઈ ગયું અને શ્રીજીનું મન પણ પોતાના અનન્ય અંગીકૃત જીવ પ્રત્યે હરાઈ રહ્યું. શ્રીજીએ રાજા રાણીને પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનું નેચલ દાન કર્યું હતું, તેથી તે બંનેની વિરહની વ્યથા અસહ્ય થઈ પડી હતી. એક ઘડી કલ્પ સમાન થઈ પડી. બંનેને દેહાનુસંધાન રહ્યું નહીં એવી વિપ્રયોગ અવસ્થા થઈ. શ્રીજી વિના બીજું કાંઈ જ દ્રષ્ટે ન પડે. પુષ્ટિમાર્ગના વિરહાત્મક ભાવનું અકેદ્રું દાન શ્રીજીએ તેને કર્યું, જે ફલસ્વરૂપ થયું. ત્યારે કલ્યાણ ભટ્ટ ગભરાયા, હવે શું ઉપાય થાય જેથી રાજા રાણી સુધીમાં આવે? ત્યારે મથુરદાસ વ્રજવાસીને બોલાવી કહ્યું, તમો શ્રીજીની પાસે જઈને રાજા રાણીની અવસ્થાની જાણ કરો, જેથી શ્રીજી શું વિચારે છે તેમ કહીને મથુરદાસને નવાનગર મોકલ્યા. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ નગરમાં જામના તળાવ ઉપર પોતાનો મુકામ કર્યો હતો. મધ્યરાત્રિએ મથુરદાસ વ્રજવાસી ત્યાં પહોંચ્યો. શ્રીજી તો પોઢ્યા છે. ત્યારે તે એક પદ વિરહનું બોલ્યો, બેગે ચલો પિયા કુંવર કનાઈ, જકારન તુમ જોબન સેવે સો ત્રિયા મદન ભોયંગ ખાઈ. એ પદ સાંભળી શ્રીજીએ મથુરદાસને બોલાવી પૂછ્યું, જે મથુરદાસ, કહાં સમાચાર લાયે હો?
મથુરદાસ બોલ્યો, જે રાજ, આપ પધારો તો ભાણજીની દેહી ટકે, નહીં તો આપની જેવી ઈચ્છા. મથુરદાસની વાત સાંભળી શ્રીજીએ પ્રાત:કાલ છાયા પધરાવવાની સર્વ તૈયારી કરી અને નગરથી છાયા પધાર્યા. છાયામાં પધારી પ્રભુજીએ રાજા રાણીની સુધ લીધી અને ખૂબ જ ઢાઢસ એટલે ધીરજ આપી સર્વ સમાધાન તેના મનનું કર્યું. દિવસ 28 બિરાજી ભાતભાતના સુખ રાજા રાણીને આપ્યા. રાજા રાણી વિવિધ પ્રકારના સજિયા ભોગ શૃંગારના સુખ લઈને પરમ આનંદ પામ્યા. શ્રીજીએ તેના ઉપર એવી મહેન્દ્ર કૃપા કરી તેના ભાવનો અંગીકાર કરી ત્યાંથી આપશ્રીએ ગોકુલ પધરાવા પ્રયાણ કર્યું. ભાણજેઠવા અને કલબાઈની વિરહવેદનાને કાજે શ્રીજીને સત્વર નગરથી પાછું પધારવું પડ્યું અને પોતાના જનની સંભાળ લીધી, સાર કીધી. એ જ પુષ્ટિના શરણદાનની વિશેષ ગણાય ને તેનું નામ પુષ્ટિકૃપા. પોતાના જનની સાર કરવા પ્રભુ પોતે શ્રમ લે તે જ પુષ્ટિ. આને અનુગ્રહ થયો કહેવાય. શ્રીજીની કૃપાનો પાર કોણ પામી શકે? શ્રીજીની અપાર કૃપા જીવ માથે થઈ ગણાય. પુષ્ટિના શરણદાનમાં એ જ અધિકતા છે. જે જીવ પ્રભુના શરણે આવે છે તેનો પ્રભુજી પોતે કૃપા કરીને પોતાનો કરીને જાણે છે તે જ પુષ્ટિ. અનુગ્રહ કૃપા માટે જે પુષ્ટિ માર્ગ કહેવાય છે. દેવી સૃષ્ટિના જીવો ઉપર અનુગ્રહ કરવા જ પધાર્યા છે. માટે આખ્યાનમાં જીવનદાસે કહ્યું છે: ભક્ત તણે કારણ હિત પ્રગટ્યા આનંદ કંદ દયાળ, દેવી સૃષ્ટિ અનુગ્રહે હેત શું કરવા નિકટ સંભાળ. વળી શ્રીમદ વલ્લભાચાર્યજીને ગોકુલમાં શ્રી ઠકરાણી ઘાટે બિરાજતા હતા ત્યારે જીવના નિસ્તારની ચિંતા થઈ. ત્યારે શ્રાવણ સુદી એકાદશીની મધ્યરાત્રિએ શ્રી ઠાકોરજીએ પોતે પ્રગટ થઈને વાયક આપ્યું કે તમો જેને અમારું શરણદાન આપી અમારો સંબંધ કરાવશો તે જીવને અમો છોડશું નહીં. એવા અનુગ્રહના વાયક કીધા. તે વાતના સાક્ષી શ્રી યમુનાજી થયા અને શ્રી આચાર્યજીએ યમુનાષ્ટકની રચના કરીને યમુનાજીની સ્તુતિ ઘણી કીધી. તે જ વાયક કરનાર સ્વરૂપ શ્રી રઘુનાથજીને ત્યાં સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ શ્રી gopallal સ્વરૂપે પ્રગટ થયું છે. તે જેને શરણદાસ આપે તે તો અધિક થયું ગણાય ને? પછી તેને કેમ છોડે? પોતે વાયક આપીને બંધાણા છે તો તેનું પાલન પોતે કેમ ન કરે? પ્રભુ તો સત્ય વાયક ગણાય છે. માટે ભીમદાસે પુષ્ટિપ્રકાશમાં સઘળું વર્ણન પુષ્ટિમાર્ગ પ્રગટ કર્યાનું કર્યું છે. પ્રતાપ પૂરણ અધિકતા કવિ કેમ લહે એ વાત, માયા તે વાદ નિવારવા શ્રી વિઠ્ઠલ ગૃહે સુત સાત.
તેમાં આદિ પુરુષ શ્રી રઘુનાથજી, શ્રી જાનકી જીવન પ્રાણ, તેના સુત શ્રી ગોપાલજી, તે પુષ્ટિનું મંડાણ. પુષ્ટિ પ્રકાશમાંથી લીધેલું છે. આવી મેન કૃપા શ્રીજીએ રાજા રાણી ઉપર કરી. તે જીવ વિસ્તાર વ્રજભક્ત સૌરાષ્ટ્ર મંડલે તે માહેના જાણવા. પોતાના પૂર્વના સ્વરૂપનો અનુભવ તેને થઈ ગયો. તેથી વિરહતાપ શ્રીજીનો થયો અને તેનો વિરહતાપ શ્રીજીએ નિવારણ કર્યો. લવ આગળ કી જય.